નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે ભાગ્યની વાત કરીશું કે તમારું ભાગ્ય તમારે જાતે જ લખવાનું છે. આપણું ભાગ્ય આપણે જાતે જ લખી શકીએ છીએ. એમાં આપણને સુખ આવે, આપણને દુઃખ આવે, તો એમાં આપણો જ દોષ હોય છે. કોઈ પરમાત્મા, કોઈ ભગવાન આપણને દુઃખ આપી શકતું જ નથી. તો એક મહારાજા હતા અને એક દિવસ એમની કચેરી ભરીને બેઠા હતા. તો આ જે વાર્તા છે ને એ ચાર ભાઈઓની વાર્તા છે અને જીવનમાં ઉતારવા જેવી વાર્તા છે અને આ વાર્તા આપણું જીવન બદલી શકે એવી વાર્તા છે. તો એ મહારાજા કચેરી ભરીને બેઠા હતા. ત્યાં એક સાધુ ભિક્ષા માટે આવ્યા. સાધુ એમનું રૂપ જોઈને એમ લાગે કોઈ ગરીબ સાધુ છે, પણ ખરેખર કોઈ તપસ્વી સાધુ હતા. એ ભિક્ષા માગવા માટે આવ્યા એટલે રાજાએ એના જે ખજાનચી હતો એને કીધું કે ભાઈ, આ સાધુ ભિક્ષા લેવા માટે આવ્યા છે, તો એમનું જે પાત્ર ભરાય એટલી સોના મોહરો આપી દો તમે. તો ખજાનચીએ ખજાના ખજાનાથી લાવીને એ ગરીબ સાધુ હતો એમને સોના મોહરોથી ભિક્ષા પાત્રમાં આપી દીધી. હવે જે આ સાધુ હતા એ તો ભિક્ષા લઈને વયા ગયા. પછી રાજાને એમ થયું, મનમાં એક વિચાર આવ્યો કે મેં એવા કયા ભાગ્ય કર્યો હશે, મેં એવું કયું મારું ભાગ્ય મેં વાવ્યું હશે તો આજે હું રાજા છું, અને આ જે સાધુ મહાત્મા આવ્યા હતા એમને કેવા ભાગ્ય વાવ્યા હશે તો આજે એ ભિખારી છે અને સાધુ થઈને મારી પાસે ભીખ લેવા એમને આવવું પડ્યું. તો એમના એમના મગજમાં એક પ્રશ્ન ઉપડ્યો. એટલે પછી ત્યાં એમના રાજ્યમાં જે વિદ્વાનો હતા, જે પંડિતો હતા, એમને રાજાએ વાત કરી કે મારે આનો જવાબ જોઈએ, મેં એવા કયા ભાગ્ય કર્યા છે, મેં મેં એવું કયું સત સત્કર્મ કર્યું છે, મેં એવું કયું કાર્ય કર્યું છે કે હું રાજા બની ગયો.
તો હવે જે એમની એમના રાજ્યમાં જે પંડિતો બેઠા હતા, જ્ઞાનીઓ બેઠા હતા, વિદ્વાનો બેઠા હતા, પણ એ બે જ હતા. એટલે એમને કીધું કે મહારાજા એક કામ કરો, આપણા નગરમાં જેટલા છે બધા ભેગા થઈએ એટલે પછી આપણે વિચાર કરીએ. રાજા કે કંઈ વાંધો નહીં. તો પછી પંદરથી વીસ જ્ઞાનીઓ પંડિતોને બીજા દિવસે રાજ્યમાં બોલાવ્યા અને રાજ્યમાં બોલાવીને પછી રાજાએ કહ્યું કે મને આનો જવાબ તમે આપો, કયા કારણથી, કયા કર્મથી હું અમીર છું? હવે પંડિતો તો એકબીજા આમ જોવા માંડ્યા. પંડિતોને તો ખબર નથી આ વાતની કે મહારાજા કયા કર્મથી મહારાજા બન્યા છે. અને રાજાએ કહ્યું કે જો તમે મને આનો જવાબ નહીં આપો તો હું તમને બધાના માથા મુંડન કરાવી દઈશ અને બધાના માથા ઉપર કાળા કાળો કોલસો લગાવીશ અને આખા રાજમાં તમને ઘુમાવીશ, તમે આખા રાજમાં તમારો વરઘોડો કાઢીશ. તો હવે પંડિતો અને આ જ્ઞાનીઓ જે હતા એ બધા મૂંઝવણમાં આવી ગયા કે હવે આનું શું કરવું? તો પછી અંદરો અંદર આ લોકોએ ચર્ચા કરી કે આપણે એક કામ કરો, રાજા પાસે આપણે રાજાને વિનંતી કરી કે તમે અમને છ મહિનાનો ટાઈમ આપો, છ મહિને અમે તમારી વાતનો જવાબ આપી દઈશું. તો બધાએ વિનંતી કરી કે મહારાજાને છ મહિના તમે મુદત આપો. તો રાજા કે કંઈ વાંધો નહીં, છ મહિનાની મુદત આપી. બધા લોકો રાજથી બહાર નીકળી ગયા. હવે બહાર જઈને જંગલમાં જઈને આ બધા વિચાર કરે કે હવે શું કરવું? તો ઘણા એમ કહેશે હજુ છ મહિના બાકી છે, હાલ આપણે ક્યાં ઉતાવળ છે, અને બધા હવ હવના કામે લઈ લાગી ગયા. પરંતુ આ વાતનો કોઈ ચુકાદો લાયા નહીં. આના પર મનોમંથન કોઈ પણ પંડિતે કે કોઈ પણ જ્ઞાનીએ કર્યું નહીં. એમ કરતાં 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 છ મહિના પૂરા થયા અને ફક્ત બે જ દિવસ બાકી હતા. ત્યારે પાછા બધાએ જેમ નક્કી કર્યું હતું એવી રીતે છ મહિને પાછા બધાએ મળ્યા અને પછી પછી ચર્ચા કરવા માંડ્યા કે આપણે મહારાજાએ જે આપણને પ્રશ્ન પૂછ્યો છે કે હું કયા કારણથી આ રાજા છું, એવા મારા કર્મો શું છે, એવા મેં કયા મેં ભાગ્યના મેં મારું ભાગ્ય મેં કેવું લખ્યું છે તે હું રાજા છું. આનો જવાબ એટલે બધા કે કોઈ જવાબ અમને મળ્યો નથી. તો પછી તો બધા નક્કી કર્યું કે આપણે હવે રાજમાં જવું જ નથી, અહીંથી કરો, અહીંથી આપણે બીજા રાજમાં જતા રહીએ, આ રાજ ખાલી કરી દઈએ, કારણ કે રાજાએ આપણી જોડે એનો જવાબ મળ્યો નથી, એટલે રાજા આપણને દંડ આપવાના છે તો નક્કી જ છે. હવે આ લોકો બધી આવી મૂંઝવણમાં હતા.
ત્યાં એક વૃદ્ધ સાધુ ત્યાં આવે છે અને ત્યાં આવીને એ લોકોને પૂછે છે, કેમ ભાઈ તમે આજે જંગલમાં નદી કિનારે કંઈ તમારો કર્મકાંડનું છે કે બીજો કંઈ પ્રોગ્રામ છે? તો પેલા પંડિતો, પેલા વિદ્વાનો કહે કે અમારો કર્મકાંડ નથી, બીજું કોઈ કાર્ય એ નથી, પરંતુ અમારા માટે જબરજસ્ત તકલીફ આવીને પડી છે, મોટી આફત આવીને પડી છે. તો કે એવી તો શું આફત આવીને પડી છે? ત્યારે એ વિદ્વાનોએ કીધું કે ભાઈ, અમારા રાજાએ એમને પ્રશ્ન પૂછ્યો છે કે હું કયા કર્મના કારણે મેં એવા કયા ભાગ્ય બનાવ્યા છે કે જેના કારણે હું આજે ગાદીપતિ થઈને રાજા થઈને બેઠો છું અને મારી પાસે સોનાના ઢગલે ઢગલા છે. તો જે વૃદ્ધ સાધુ હતો એને કહ્યું કે અરે યાર, આ તો સામાન્ય બાબત છે, તમે એક કામ કરો, આ જવાબ હું આપીશ, પણ તમે મને રાજમાં લઈ જાઓ. પછી તો પેલા લોકોને થોડી હિંમત આવી, થોડો આનંદ આવ્યો કે ચલો હવે વાંધો નહીં, આપણે છૂટી જઈશું. હવે આ વૃદ્ધ સાધુને લઈને જ્યારે રાજમાં આવે છે અને રાજાને કહે છે કે હે મહારાજા, તમારા પ્રશ્નનો જવાબ આ સાધુ મહાત્મા આપશે. એ રાજા કે તમે આપો કે સાધુ મહાત્મા આપે, મારે એવું કંઈ લેવા દેવાની, મારે આનો જવાબ જ જોઈએ ખાલી. ત્યારે રાજાએ કીધું કે બોલો સાધુ મહાત્મા, મારા પ્રશ્નનો જવાબ શું છે? ત્યારે સાધુ મહાત્મા બોલ્યા કે હે મહારાજા, અહીંથી તમારે ઉત્તર દિવસ દિશામાં પચાસ ગાઉ દૂર જવાનું છે અને ત્યાં તમને એક માણસ મળશે. એ જંગલ હશે, એ જંગલમાં એક માણસ મળશે અને એ માણસ રખ્યા ખાઈને પોતાનું જીવન જીવતો હશે. તમે એને પૂછજો એટલે તમારો જવાબ એ આપી દેશે. રાજાને તો જવાબની જરૂર હતી, તો રાજાએ તરત એમના માણસોને રાજ આપી દીધું અને કે ભાઈ, હું જ્યાં સુધી ના આવું ત્યાં સુધી રાજનો વહીવટ તમે કરજો. રાજા ઘેરથી નીકળી ગયા અને પચાસ ગાઉ જ્યાં જંગલમાં ગયા, ત્યાં જંગલ વચ્ચે એક સાધુ પલાઠી વાળીને ધ્યાન અવસ્થામાં ધ્યાન મુદ્રામાં બેઠા છે અને રખ્યા ખાઈ રહ્યા છે.
રાજાએ ત્યાં જઈને પ્રણામ કર્યા. એટલે કે સાધુએ પછી કે પૂછ્યું કે બોલો, ભલે તમે ગમે ભગવા વસ્ત્રના તમે ધારણ કરીને હશે, પણ તમારું મુખારવિંદ એવું લાગે છે કે તમે કોઈ મહારાજા છો. એટલે એમને કીધું કે હા, હું રાજા જ છું, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. ત્યારે જે રખ્યા ખાઈને જે સાધુ જીવન જીવતો હતો એને કહ્યું કે બોલો, તમારો પ્રશ્ન શું છે? ત્યારે રાજાએ કહ્યું કે મેં એવું કયું મારું ભાગ્ય વાવ્યું છે, મેં કયા એવા મારા કર્મ કરે છે કે આજે હું રાજગાદી પર બેઠો છું અને મારી જોડે મારી પાસે ઢગલે ઢગલા સોના સોના મારો છે. ત્યારે જે પેલો સાધુ કોલસા ખાતો રખ્યા ખાતો હતો એને કીધું કે આનો જવાબ મારી પાસે નથી. તમારે જો આનો જવાબ જોતો હોય તો અહીંથી પૂર્વ દિશામાં તમે જાઓ અને પૂર્વ દિશામાં તમે જાશો અને અહીંથી તમારું પાછું પચાસ ગાઉં ચાલવું પડશે અને ત્યાં એક સાધુ બેઠા છે અને એ સાધુ અગ્નિ ખાઈને જ જીવે છે. તો રાજાને કુતૂહલ થઈ ગયું, અગ્નિ ખાઈને જીવે છે કે હા, અગ્નિ ખાઈને જ જીવે છે. હવે રાજાને તો પોતાના પ્રશ્નનું સંતોષકારક પ્રશ્નની જરૂર હતી. રાજા પછી ત્યાં જાય છે, ત્યાં જોવે છે તો એ ત્યાં પણ જંગલ હતું. જંગલમાં એક સાધુ બેઠો બેઠો અગ્નિ ખાત ખાઈ રહ્યા હતા. તો પછી રાજાએ એ સાધુને નમસ્કાર કરી ને એમની જે રજૂઆત હતી એ રજૂઆત કરી છે. ત્યારે એ સાધુએ કહ્યું કે હે મહારાજા, આનો જવાબ મારી પાસે પણ નથી, પણ તમે એક કામ કરો, તમે અહીંથી ઉત્તર દિશામાં જાઓ અને ઉત્તર દિશામાં તમે જશો એટલે ત્યાં એક શૂદ્રનું ઘર આવશે અને એના તમે જશો એટલે એના ત્યાં એક બાળકનો જન્મ થશે અને એ બાળકનો જન્મ થશે એટલે એ બાળક એક કલાક માટે કે બે કલાક માટે જીવશે અને પછી એ બાળક મરી જશે. પરંતુ જ્યારે એ બાળક મરી જાય અને એના બાપુજી એ બાળકને ખાડો ગોડીને સ્મશાનમાં દાટી દે અને ત્યાર પછી તમે તાત્કાલિક એ બાળકને કાઢી લેજો સ્મશાનના ખાડામાંથી અને એ બાળકને તમે પૂછજો એટલે તમારો જવાબ તમને મળી જશે. તો રાજાએ વિચાર કર્યો કે એક હાલ તાજું જન્મેલું બાળક, કલાક બે કલાક પહેલાં જન્મેલું બાળક અને એ પછી મૃત્યુ પામેલું બાળક ખાડામાંથી હું એને બહાર કાઢીને એને જવાબ પ્રશ્ન પૂછું તો આ મારો જવાબ કેવી રીતે આપશે?
હવે રાજાને તો પોતાનો જવાબ જોતો હતો કે કંઈ વાંધો નહીં. રાજા ત્યાંથી ગયા. જેવું પેલા સાધુએ જેવી જગ્યા બતાવી હતી, વીસ ગાંવ દૂર જવાનું કહ્યું હતું, ત્યાં એ ત્યાં ગયા એટલે એને જે પેલા સાધુએ નિશાની આપી હતી એ નિશાની જોઈને હામાં એ ઘરે ગયા. ત્યારે રાજા વૈશ્યના ઘરે ગયા નથી, પણ દૂર ઊભા રહ્યા છે. ત્યારે એના ત્યાં બાળકનો જન્મ થાય છે, એટલે આનંદ આનંદ છવાઈ જાય છે. એટલે રાજાએ એક ભાઈને પૂછ્યું કે આ ભાઈના ઘેર કેમ આનંદ, શું કંઈ પ્રસંગ છે? એટલે એ ભાઈએ કહ્યું કે આ ભાઈને ત્યાં એક બાળકનો જન્મ થયો છે. રાજાએ નક્કી થઈ ગયું કે પહેલાં જે સાધુ મહાત્માએ મને વાત કરી કે એક બાળકનો જન્મ થવાનો છે, તો બાળકનો જન્મ તો થઈ ગયો છે, અને એ સાધુ મહાત્માએ મને એવું કહ્યું કે બે કલાક પછી આ મરી જશે. તો હવે જન્મ તો થઈ ગયો, તો રાજા બે કલાક માટે ઇંતજાર કરે કે મરે છે કે નથી મરતો. તો રાજા એના ઘરની સામે જે ઝાડી હતી ત્યાં બેઠા બેઠા આ બધું નિરીક્ષણ કરે છે અને ખરેખર બે કલાક પછી જ એ બાળક મૃત્યુ પામે છે. એટલે જ્યાં પહેલાં આનંદ હતો ત્યાં રોકકળ ચાલુ થઈ જાય, ત્યાં શોકનું વાતાવરણ શરૂ થઈ જાય છે. એટલે રાજાને ખબર પડી કે વાતાવરણ બદલાઈ ગયું, જે આનંદ હતો ત્યાં શોક આવી ગયો, એટલે નક્કી આ બાળક મરી ગયો લાગે છે. અને ત્યાર પછી તો એ બાળકના પિતા એ બાળકને રૂમાલમાં વીંટીને સ્મશાન હાથમાં કદાળીને પાવડોને જે હથિયાર હથિયાર લઈને બે માણસો સ્મશાનમાં જાય છે. પણ રાજા લોકોને કોઈ વાત કરતા નથી. રાજા એમના પાછળ પાછળ સંતાઈ સંતાઈને જાય છે કે શું થાય છે જોવું છે. તો આ લોકો સ્મશાનમાં જાય છે. સ્મશાનમાં ખાડો ગોદે છે, ઘોર ગોદે છે એની, અને એ બાળકને ખાડામાં સુવડાવે છે, એના પર માટી વાળી દે છે. પછી તો આ લોકોને જોવાની કંઈ જરૂર જ નથી, એ લોકો ઘર તરફ નીકળી જાય છે. અને રાજા પોતાના હાથથી તાજી માટી ખોલી ખોલી અને એ બાળકને બહાર કાઢે છે. એ બાળકના રૂમાલ સાથે એ બાળકને રાજા બહાર લે છે. ત્યારે રાજાએ એ બાળકને વાચા થઈ કે બોલો મહારાજા, મારી પાસે તમારે કેમ આવવું થયું? એટલે મહારાજાને નવાઈ લાગી કે મરી ગયેલું બાળક બોલે છે. એટલે રાજાએ કીધું કે તારી ઉંમર જ બે કલાકની તારી ઉંમર છે અને તું મરી ગયેલો છે, સતત તું બોલે છે. ત્યારે એ બાળકે કીધું કે રાજા, તમારા પ્રશ્નનો જવાબ આપવા જ હું જીવિત થયો છું, બાકી હું મરી ગયેલો જ છું. હવે તમારે જે મને પૂછવું હોય એ ફટાફટ મને પૂછી લો, મારી પાસે ટાઈમ ઓછો છે.
તો રાજાએ કહ્યું કે ભાઈ, મેં એવું કયું ભાગ્ય વાવ્યું છે, મેં એવું કયું ભાગ્ય બનાવ્યું છે કે મેં એવું કેવું કર્મ કર્યું છે કે જેથી કરીને મને રાજગાદી મળી, મારે સોના મારોના ઢગલા મને છે, હું સુખ શાંતિથી જીવન જીવું છું. ત્યારે એ બાળકે કીધું કે મહારાજા સાંભળો, આ બહુ વર્ષો પહેલાંની એક વાત છે યાર એ, કે આપણે ચાર ભાઈ હતા. એટલે રાજા કે આપણે એટલે એટલે એ બાળકે કીધું તમે મારા ભાઈ જ છો, પણ તમે મારા મોટા ભાઈ, હું તમારો સૌથી નાનો ભાઈ. રાજાને કુતૂહલ થયું કે કેવી વાત કરે છે. તો રાજા કે બોલો પછી આપણે કે ચાર ભાઈ ગુરુજી ગુરુજીના આશ્રમમાં આપણે અભ્યાસ કરતા હતા, ગામમાંથી ભિક્ષા માગીને જમતા હતા. પરંતુ આપણે એક સમય ચોમાસાનો દિવસ એવો આવ્યો કે આપણે ગામમાં ભિક્ષા લેવા તો જતા જ હતા, પણ આપણને ભિક્ષા મળી નહીં. આવી આપણને આઠ દિવસ સુધી ભિક્ષા ન મળી અને આપણે આઠ દિવસ ભૂખ્યા રહ્યા. અને જ્યારે નવમા દિવસે આપણને આટો મળ્યો, એમાંથી આપણે ચાર રોટલી બનાવી, ચાર રોટલા બનાવ્યા અને એ ચાર રોટલા બનાવીને જો આપણે ખાવાની તૈયારી કરતા હતા અને બધાને ભૂખ તો લાગેલી જ હતી, બધા આઠ નવ દિવસના ભૂખ્યા હતા, એટલે બધાની ઈચ્છા થઈ કે હવે એક એક રોટલો આપણું પૂરું તો થવાનું નહીં, પણ જેટલું અનાજ મળે એટલું ખાઈ લઈએ. તો આપણે ખાવાની તૈયારી કરતા હતા ત્યાં એક સાધુ આવ્યા અને એ સાધુએ પહેલાં જે આપણા પહેલા નંબરનો ભાઈ બેઠો એની પાસે ગયા અને એને પૂછ્યું કે ભાઈ, હું પંદર દિવસથી ભૂખ્યો છું, તું મને આ રોટલો જમવા આપી દે. ત્યારે આપણા ભાઈએ એવું કહ્યું કે હે મહા હે સાધુ, હું તમને જ આ ખાવાનું આપી દઉં તો પછી શું મારે રખ્યા ખાઈને જીવવાનું? ત્યારે સાધુએ ભાઈને આશીર્વાદ આપ્યા કે તથાસ્તુ, તું રખ્યા ખાઈને જીવે. ત્યાંથી પછી સાધુ બીજા નંબરના ભાઈ જોડે આવ્યા અને એ ભાઈને કહ્યું કે હવે તું મને રોટલો આપી દે. ત્યારે એ ભાઈએ પણ ના પાડી કે મહારાજ, તમે આ રોટલો માગી લ્યો તો પછી શું મારે અંગારા ખાઈને જીવવાનું? એટલે એ સાધુએ કહ્યું તથાસ્તુ. પછી આવ્યા મારી પાસે, એટલે મારી પાસે રોટલો માગ્યો એમને. ત્યારે મેં કહ્યું કે હે મહાત્મા, હું પણ ભૂખ્યો જ છું, તમને હું રોટલો આપી દઉં તો હું જીવું કે મરું? તમે અહીંથી નીકળી જાઓ, હું તમને રોટલો નહીં આપું. ત્યારે એમને મને કહ્યું કે તથાસ્તુ. પછી તમારી પાસે આવ્યા ત્યારે તમને કહ્યું કે મને પંદર દિવસથી ભૂખ લાગી છે, મને તું રોટલો આપી દે. ત્યારે તમે પ્રેમથી એ મહાત્માને રોટલો આપી દીધો અને એ મહાત્મા પ્રેમથી એ રોટલો જમ્યા. પછી એ તમને આશીર્વાદ આપતા ગયા કે જા બેટા, તારું કલ્યાણ થશે. તો પછી રાજાએ કીધું કે આ સાધુ કોણ, આ કોલસા ખાવાવાળો, અગ્નિ ખાવાવાળો અને તું? એટલે ત્યારે એ બાળકે કીધું કે આ સાધુ મહારાજના શ્રાપથી જે તમને પહેલાં જે સંત મળ્યા, પહેલાં જે સાધુ મળ્યા, એ આપણો વચોટ ભાઈ હતો અને એને એ સાધુના શ્રાપથી જ એ અત્યારે આજે રખ્યા ખાઈને જીવન જીવી રહ્યો છે. તમને જે બીજા નંબરનો ભાઈ સાધુ મળ્યો એ આપણો બીજા નંબરનો ભાઈ હતો અને એ ભાઈ આજે અંગારા ખાઈને જીવન જીવી રહ્યો છે. અને મેં સાધુને એવું કીધું કે હું તમને રોટલો આપી દઉં, હું જીવું કે મરું? ત્યારે મને સાધુએ એવું કહ્યું કે તારો જન્મ થશે પણ તું તરત મરી જઈશ અને એના કારણથી હું ઘણા જન્મ લઉં છું પણ બે કલાક માટે જીવું છું પછી મરી જાઉં છું. અને તમે તમે એ સાધુને તમે તમે પોતે ભૂખ્યા રહ્યા, એને રોટલો આપી દીધો અને સાધુના તમને આશીર્વાદ આપ્યા કે તારું કલ્યાણ થયું, તો આજે તમારું કલ્યાણ થયું. આ ચર્ચા કરતા હતા ત્યાં જ પેલા સાધુ જે મહારાજા પાસે ભિક્ષા લેવા આવ્યા હતા એ જ સાધુ પાછા ત્યાં આવ્યા. એટલે મહારાજાએ સાધુને જોયા અને એમને તો નવાઈ લાગી કે બાપુ, તમે તો મારા રાજમાં ભિક્ષા લેવા આવ્યા હતા. ત્યારે સાધુએ કીધું કે હે મહારાજા, હું તારી જોડે જે સોનામોરો લેવા આવ્યો હતો ને એ જ સાધુ હું છું. બીજા નંબરે કે તે પેલા તારા વિદ્વાનોને, તારા પંડિતોને તે એવું માન્યું હતું કે આ લોકોને માથે મુંડન કરાવીને કાળા કોલસા લગાવીને એ લોકોને બજારમાં રાજમાં ફેરવવાના. અને જ્યારે મેં હું તારી પાસે આવ્યો ત્યારે મેં જ તને કીધું હતું કે તું અહીંથી પશ્ચિમ દિશામાં પચાસ ગાઉ જા, એ પણ હું પોતે હું જ છું. અને તમને તમે ચારે ભાઈ જ્યારે આ જંગલમાં જમતા હતા ત્યારે હું જ સાધુ બનીને આવ્યો હતો અને મેં જ તમારા પાસે રોટલાની માગણી કરી હતી, પરંતુ તારા ત્રણ ભાઈએ રોટલો મને ના આપ્યો. તો એ ત્રણ ભાઈએ જેવું માગ્યું એવું મેં એમને વચન આપી દીધું અને તમે મને રોટલો આપ્યો એટલે મેં તમને કીધું કે તમારું કલ્યાણ થશે, તારું કલ્યાણ થશે, તો આજે તમારું કલ્યાણ થઈ રહ્યું છે. અને આ ત્રણ ભાઈએ જેવું માગ્યું એવું મળી રહ્યું છે. હવે આટલી વાત કરતાની સાથે પેલું બાળક તો ત્યાં ત્યાં મરી ગયું.
પછી મહારાજાએ સાધુને કહ્યું કે હવે આનું શું? કે કંઈ નહીં, આને તો હવે માટીમાં દાટી દો, આ માટી થઈ ગઈ. પછી મહારાજે કે હવે આનું કે આ જ્યાં જ્યાં જન્મ લેશે ત્યાં ફક્ત બે કલાક માટે જ આ જીવવાનો છે. તો આ હતી આપણા ભાગ્ય આપણે કેવી રીતે લખવું એની વાર્તા. અને આ વાર્તા એટલી બધી પ્રેરણાદાયક છે કે જો આ વાર્તાને આપણે જીવનમાં ઉતારીએ ને તો આપણને ખબર પડે કે કેવું કર્મ કરવું અને કેવું કર્મ ના કરવું. તો એના આ બોધ કથા છે. તો આ બોધ કથા જો મનુષ્યના અંદર ઉતરી જાય ને તો પછી એના જીવનમાં દુઃખ આવે નહીં.